<laughs> તમને શું લાગે છે, લગ્ન એટલે ગુડ્ડા ગુડીઓના ખેલ છે? ના સાહેબ, લગ્ન પછી તમારો એક કુટુંબ જોડે સંબંધ બંધાય છે આ જીવન માટે, અને એ કુટુંબ સાથે તમારું કોઈ પૂર્વજન્મનું ઋણાનુબંધન હશે. તમારી સાસરીની વાત કરું છું. અને આપણે ઋણ ચૂકવવું જ પડે, માનવ તરીકે અવતાર લીધો છે તો. અને આમ તો હું તો બે ઘડી મજાક કરવા માટે, તમને આનંદ કરવા માટે સાસરી વિશે ગમે બોલીને વિડીયો બનાવું, બાકી ઓલમોસ્ટ મારી વાત કરું તો મારા સાસરીવાળા તો બહુ સારા છે. મારા સાસુ, મારા સસરા, મારા સાળા, સાળીઓ, સાડુભાઈ, અરે આખું મારું સાસરાનું ગામ તમે જુઓ તો બહુ બધા બહુ બહુ સારા છે. <laughs> અને હું તો આ વર્ષના અંતે હું તો એવો નિર્ણય લેવા જઈ રહ્યો છું કે મારી સાસરીના બધા જ વિડીયો દૂર રાખને, આ બોલું છું ને, અરે દૂર રાખને બકા યાર, પણ વેલણ દેખાય છે અંદર મોબાઈલમાં. કોઈ દાડ બોલ્યા ને હા હરી વિશે સારું, એટલે એક તો મોડમાં આ ચોથો ટ્રાય કરું છું, ફરી વાર બની યાર. હવે વેલણ વચ્ચે ના લાવતી લે.